સવારના પોણા છ થયા છે અને આ બે કેટલા સરસ સુતા છે, ઉઠાડવાનું મન જ નથી થતું બિચારાને. દીવા, દીવું, ચલો દીકુ, દીવું, દીવા, દીવું, પૃથુ, પૃથુ. જો એક વખત કીધું ને તે આંખ ખોલ નાખી અને આ ભાઈ નહીં ઉઠે. પૃથુ ચલો કાનુ, ગુડ મોર્નિંગ દીકુ,
Good morning.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઉઠી ગઈ હે? ચલો નહીં નહીં કરી લેવું ને. ચલો પૃથુ, હાલો મારો દીકરો, હાલ. કંકુ.
હેલો, ગુડ મોર્નિંગ, જય Swaminarayan. Welcome back to our new vlog. તો મમ્મીએ આજે મને આપ્યો ઇન્ટ્રો કરવા માટે. બોલો મમ્મી હવે.
ઇન્ટ્રો કરવા માટે જો સાડા છ માં હજી થોડીક વાર છે અને અમે રેડી થઈને બેસી ગયા. કેમ દીવા? દીવાન ટીચરને બિંદી એટલી ગમી ને તે ટીચરનો મેસેજ આવ્યો રોજ કરવાની. કેવી લાગે છે દીવા બિંદીમાં? નહીં, નથી સારી લાગતી? ઈ બેવને રોજ ઝઘડો થાય સવારે અહીંયા બેસવા, એકને અહીંયા, આને અહીંયા બેસવું હોય અને આને બી અહીંયા બેસવું હોય. કેમ કે આમ છે ને, આમ સામે રોડ ઉપર બધું જોવાય ને, એટલે અહીંયાથી બધું જ દેખાય, પણ ખબર નહીં બેયના મનમાં શું છે, બેયને અહીંયા જ બેસવું હોય.
મમ્મી તમે છે ને એકવાર અહીંયા બેસો, કેમ કે અહીંયા ગરોળી આવે, એનથી તમે ડરો.
હમ દીવા, દીવા, ગુડ મોર્નિંગ. આજે તારા ક્લાસમાં કોણ ન્યૂ સ્ટુડન્ટ આવ્યું છે?
રાઘવ શર્મા બિપિનભાઈ.
રાઘવ શર્મા.
રાઘવ શર્મા,
હમ
રાઘવ શર્મા બિપિનભાઈ. જુઓ છે ને, હે હજી કાલે જ આવ્યો તો, હે નહીં કાલે, એની કાલે જ આવ્યો તો, હે ત્યાં કાલે એબસેન્ટ.
હમ લો, એવું હોય કઈ?
તો હું
તમે લોકો ટીચરને હેરાન કરો?
કરવી ને.
ન કરાય.
અરે એમ નહીં, મસ્તીમાં કરવી.
મસ્તીમાં એવું હેરાન ન કરાય.
હેરાન.
ટીચર હોય ને ટીચર, હે, એ આપણા ગુરુ કહેવાય.
ઈ તો બધાને ખબર છે.
કેવું હેરાન કયો, કેવું હેરાન કયો છો?
તો
અવાજ કરવા વાળું કે ઓલું?
કાંઈ પણ રીતે રિસ્પેક્ટ કરવાની એની.
ઓકે.
શું કહું છું, એને એ તમારા બધાને જોડે બૂમો પાડ્યા કરે, એ પછી એનું ગળું ન દુખે? હમ તો ટીચરની રિસ્પેક્ટ કરવાની.
રિસ્પેક્ટ કરવાની.
પછી બીજા બધા સ્ટુડન્ટ જોડે ઝઘડો થાય
નો.
નહીં ને? કોઈની સાથે ઝઘડવાનું નહીં, ટીચરની રિસ્પેક્ટ કરવાની. પછી ટીચર, સર કોઈ પણ સામે મળે એને પગે લાગવાનું. ટીચરને રોજ પગે લાગે છો? Good boy. દીવા તું?
હું અમે લોકો હેરાન તો કરીએ, પણ મેમ કઈ કઈ નહીં.
હમ હમ તો એ બિચારા કાંઈ ન બોલે. આપણે હેરાન નહીં કરવાના ટીચરને. અવાજ ઓછો કરવાનો, શાંતિથી બેસવાનું.
પણ ક્યારેક ક્યારેક તો મેમ અમારી સાથે અવાજ કરે.
મેમ મસ્તી કરાવે ત્યારે કરવાની.
રમે મેમ કરાવે નહીં. અમે એક અમે એક દિવસ છે ને હે લખતા નહોતા, જે જેનું જેને થઈ ગયું તો એ વાતું કરતા હતા ને હે, તો મેમે ટીવી શરૂ કરી દીધું.
તો હમ હમ તો ટીવી જોઈ, મજા આવી.
હા, એમાં છે ને હે, એમાં શું હોય કે સ્ક્રીનમાં પછી લખેલું હતું, જેનું બાકી હતું એ ટીવી હતું ને જોતું હતું, લખતું હોતા નહોતું.
હમ
ને અમારે છે ને આડું અવળું હતું, એમાં લખેલું હતું ને સ્ક્રીનમાં, એટલે અમારે દેખાતું નહોતું, પણ અમે જોતા હતા તો એ તે જોવા તો મળ્યું.
હમ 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 હમ
પછી મેં મેં રફ કરી નાખ્યું, પછી આરામથી જોવા માંડ્યું.
હમ
બધાનું થઈ ગયું ને ત્યારે મારું તો થયેલું જ હતું.
હમ ચલો, મારે છે ને આજે અથાણાની કેરી લેવા જવું છે. તો મેં એમ કીધું, હાલો મમ્મી ફટાફટ ફટાફટ બધું કામ કરી નાખીએ. મેં કીધું પછી મારે કેરી લેવા જવું છે એમ. હો હા તો જા મન કે લે, કેમ એમ કેમ?
એમ નથી કીધું તો હાલ જલ્દી ફટાફટ કામ પતાવીએ એમ.
હું કીધું હું કીધું
તો હાલ ફટાફટ કામ પતાવીએ આપણે એમ.
એનો મતલબ પાક્કો એમ થયો કે હું બેહું ની તમારથી જોવાતું નથી.
હા, નથી જોવાતો પણ શું કરવું?
નહીં
નથી કેતા પેટ બળે પણ હાથ નથી બળતા, શું કરવું?
એટલે પેટ બળે.
નહીં, હાથ બળે પણ પેટ નથી બળતું.
આ બાને ખબર નહીં હું બોલતા બોલતા બફાટ કરે ને એ જ ખબર નહીં. તમે હું બોલો, હું વિચારીને બોલો એ કયો તો મને.
તું કે કે હું તે કઈ કીધું ને મને, શું કીધું?
આજ મમ્મીને એક વાહો થયો, બે વાહ.
તું કઈક કીધું, મને મગજમાં નથી રહ્યું.
મને કાંઈ હવાર કીધું હોય ને હાંજે આપણે કહીને મમ્મી આમ લે એમ હતું એવું કરે હાવ.
મગજ તારી બાનો એ જો આમ
પણ એમ નહીં, તમે અમારો આમ વયો, અમારે વયો જશે. મેં ખાલી મમ્મીને એમ કીધું, મમ્મી પંખો થોડોક ધીમો કરી દો ને, તેણે હાવ બંધ કરી દીધો. આમ જો બેસ્ટ નીકળતા
તારે અવાજ આવે ને એટલે ફોન ઓલા ફોનમાં એટલે.
બહુત હાર્ડ. આ ભાઈ વિડીયોનું કામ બહુ મુશ્કેલ છે હો ભાઈ, ગરમીમાં બેસવું પડે. પંખો ફાસ્ટ ચાલુ રહે ને તો મારો અવાજ તમને ન આવે, બધો ઓલો બહુ વધારાનો વોઇસ બહુ આવે. અને મારે આજે છે ને આ ડૉક્ટરને પકડવા જ પડશે. આટલું આ સારું જ નથી થતું ને. જો આમ દેખાશે, જો હું કોઈની પણ સાથે વિડીયો કોલમાં વાત કરું ને બધા એમ કે આ શું થયું, આજે મારે એને મળવા જવું જ પડશે. વિવેક કુમાર આવી ગયા છે ઉઠી નીચે, આપણે જોઈ આવીએ શું કરે છે. ઉપર માથું ઓળીને આવે, પછી નીચે આવીને ઓળે, પછી હમણાં પૂજા કરીને નાસ્તો કરીને પાછું માથું ઓળશે. કેટલી વાર ઓળવું પડે હે?
પંદર વાર, પંદર વાર.
કેમ? કાંઈ નહીં, હાલો ડિસ્ટર્બ નથી કરવા, પગે લાગી લ્યો, પૂજા કરી લ્યો. આ પપ્પાને મળી લ્યો બધા. પપ્પા જય સ્વામિનારાયણ. આ પપ્પાની આ ડેટ છે ને એ તમે જોઈ લ્યો, એ ડેટના દિવસે અમારા ખાસ વસ્તુ હતી અને એ થયું હતું. એ હું કહીશ એક દિવસ.
હું હું બોલ
કબા કેટલી વાર વિવેક માથું ઓળે, ચાર વાળ છે પણ.
તો ભલે ની ઓળે, આપણે શું જાય? એને મહેનત કરવી, આપણે ક્યાં કરવી? એને મહેનત કરવી ઓળવાની, તારે મારે જ નહીં જવું મહેનત કરવા તો બસ.
એ વાત સાચી. હાલો, અમને એમ હતું કે મંગળવારે રજા પડી જાય, મંગળવારે છેલ્લો દિવસ છે, પણ હજી શનિવાર સુધી છોકરાને જવાનું છે.
તારે જવાનું
પછી પાછળ વેકેશન લંબાણું, તેર જૂન પછી ખુલે, તેર જૂને ખુલે છે એવું કંઈક છે. પાંત્રીસ દિવસનું છે. થોડોક ફેરફાર થયો ને વેકેશનમાં. કાંઈ નહીં, હાલો બધું કામ કરી નાખીએ ફટાફટ, થોડું ઘણું છે એ. અને પછી આજે જવાનું છે વરાછા કેરી લેવા, અથાણાની. જો હું અમે છે ને વરાછા જઈએ છીએ અથાણાની કેરી લેવા. કેમ વિવેક?
હમ.
અત્યારે થોડીક વહેલી લઈ લઈએ ને તો જાળી ન પડી હોય, જાળી પડી ગઈ હોય ને પછી ભાવતું નથી, ખબર નહીં કેમ. કૂણું કૂણું હોય ને તો જ ભાવે.
મોઢામાં રૂછડા આવે, બધા રેસા આવે.
હમ નહીં, કૂણી હોય ને એનું અથાણું બહુ ભાવે.
હમ.
એટલે મારા મમ્મીનો ફોન આવ્યો, કેરી આવી ગઈ છે તો હું લેવા જાઉં છું. તો આજે વિવેકને જરાક લાભ આપ્યો. કેમ?
જરાક નહીં, રોજ મને જ લાભ આપો.
<laughs> તો તમને જ દેવાનો હોય ને.
હમ.
ચલો હવે કેરી કેવી છે બતાવું. આજે હમણાં બે દિવસથી કોવિશિલ્ડનું આવ્યું છે, હે વિવેક?
હા,
તો તમને શું લાગે છે, સાચું હશે એવું હોય ખરું?
હોય તે ન હોય કઈ કેવાય નહીં, લગભગ તો હોય, વેક્સિન વાળા આવે જ છે.
એવું ન હોય તો આપણા મોદીજીએ લીધી હતી.
બુસ્ટર ડોઝ વાળા વધારે આવે છે.
આપણે કઈ લીધી હતી, કોવિશિલ્ડ કે કોવેક્સિન?
કોવિશિલ્ડ.
કોવિશિલ્ડ. તો આપણને
હા.
ખબર નહીં હવે હોય કે ન હોય. જોઈએ આગળ બધાનું થશે, એ આપણું કંઈક થશે જ ને કઈ એવું છે.
હમ.
જોકે બધાને મને એમ છે તાસીર ઉપર હોય.
હોય ને ઘણાને, એવું કઈ નથી જરૂરી.
હા એ જ ને, ખબર નહીં હવે જોઈએ શું હશે.
પણ વેક્સિન પછી એટેકના પ્રમાણ બહુ વધી ગયા.
હા ઈ છે, નાના નાના ની બહુ આવે, આમ કેટલી ઉંમર તો સાવ નાની હોય તોય કેવા ઘડીકમાં બિચારાને એટેક આવી જાય. કેમ જોઈએ હવે શું હોય ખબર નહીં.
હમ.
આ દમયંતી બેનને લઈને જાઉં છું કેરી લેવા. વિવેક અમને ઉતારીને વહી ગયા, અહીંથી એક્ટિવા લઈને લઈ આવીએ કેરી. કેમ?
હા,
હા પછી આવીએ. હાલો હાલો ફટાફટ ઉતાવળ રાખો.
હાલો હમણાં પછી મળીએ, કેરી લઈને આવી.
હા કેરી આવી ગઈ ને આ ધોવાઈને આમાં જાય છે ડોલમાં. અને છે ને આખા ઘરમાં આમ ખબર પડે સિઝનની કેરી આવી, કેવી સ્મેલ આવે છે.
બહુ સ્મેલ સારી આવે કેરીની, અથાણું બને ને ખબર પડી જાય.
હમ હા ખબર પડી જાય છે ને. તડકેથી કેરી લઈને આવ્યા ને તે બેટરી ડાઉન થઈ ગઈ, બહુ તાપ લાગ્યો, બોલવાની એનર્જી નથી રહી. આ છે ને અમે મુરબો કાગડા કેરીનો જ કરીએ છીએ, પણ આ વખતે છે ને આ રાજાપુરી કેરીનો ટ્રાય કરવો છે. એમ કહે છે કે એનો સારો મસ્ત થાય, તો આજે એનો ટ્રાય કરીએ. અને આજે ખાવામાં છે ગુવારનું શાક ને રોટલી. મમ્મી કેરીનું કામ પતાવી દે, હું રસોઈ કરી નાખું. કેમ મમ્મી?
હમ.
હમ એવું છે. અને આજે સાંજે છે ને એક બહુ મસ્ત જગ્યાએ જવાનું છે, આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. જો અહીંયા મમ્મી છે ને હળદર મીઠાવાળા કરી નાખી ડોલ ભરી દેશે હમણાં. આમાં મમ્મી તો કઈ માપ ન લેતા હોય, એને તો અંદાજ ખબર હોય, આપણી જેવા શીખા હોય ને માપ લેવું પડે કા મમ્મી?
આમાં શું, હા, વર્ષોથી બનાવતા શું લેવું માં.
હમ એટલે જ ને. અને બધા પોતપોતાના ટેસ્ટ મુજબ માપ આમ તેમ હોય એટલે
હવે ઓછું છે, નહીં તો બબે અઢી અઢી મણના બનાવતા અથાણા.
પેલા વધારે. હા હમ આપણું અહીંયા શાક થાય છે, અહીંયા લોટ બંધાઈ ગયો છે.
નિકિતા નીચે.
હા લઈ લો. અને થોડુંક ફ્રેન્કીનું પડ્યું છે એ કરશું થોડીક. અહીંયા કેરીની કટકી થઈ ગઈ છે. જો અમે છે ને મામાના ઘરે તો આવી ગયા, પણ મામાનું ઘર બંધ છે. અહીંયાથી સ્ટાર્ટ કરું છું. આ છે ભાભી, આ છે બેન, પછી આ ભત્રીજી, ભત્રીજી મારા મામાનો દીકરો છે ને એની દીકરી.
ભાઈની છોકરી.
અને આને તો ઓળખો જ છો, આને ઓળખો છો, આ ભાઈ. અને આ બીજી ભાભી. કાઢી મૂક્યા ભાઈને.
જા.
આ છે ભાઈની છોકરી. આજ બધું આ આજે આ બધું મારું મોસાળ જ છે. કેમ આજે બધા આજ જોવા મળશે. અમારા આને વગર કામનું હસવું આવે.
તો કઈ ખાવાનું છે નહીં.
પછી કે ન્યા, હા,
ખાવું હોય ઘેર જ ખાવાનું, ઓલું તેમ કે અહીંયા ખાધું હતું એમ.
મેં કીધું આ ખાઈ લે પછી ના વજન ઉતારશે.
પછી કે ન્યા ક્યાં કઈ ખાવાનું જ હોય કે પછી ન્યા ડાયટિંગ કર્યા કરશું ઈ કે ન્યા કઈ ઉપાધિ જ નહીં ઈ કે ખાવાની.
કેમ એમને ઈ ડાયટિંગ કરે એને ક્યાં જરૂર છે તો?
નહીં, એમ એમ કે ઈ હવે
જાડી થઈ ગઈ.
હે
તો હા કઈ જાવું નહીં, કાંઈ નહીં.
સાચી વાત. અને આમે કોઈ નહીં એટલે. હા
તું વીડિયાનું કીધું નહીં કરવા મીડી છો?
ગેમ રમીએ.
કેવા
તમે જોવો ત્યારથી, તમે ક્યારથી જોવો?
મને તો હમણાં આણે કીધું તો એ ખબર પડી.
હું અહીંયા આવી ને તે કે તો નિકિતાબેન વિડીયા જોશો, ખબર વગર નશે ને નિકિતાબેન વિડીયા જો.
લાવો બધું ફોન લાવો.
હું તો જોઉં, સબસ્ક્રાઇબ કરી દો.
મારા ભત્રીજુને બધું આવડે, ભાભીને જ કઈ નથી આવડતું.
ભાભી ઓકા જેવ્યું છે તારી.
હોકા જેવી હોકા જેવી જ ગોતી આવ્યા તમારા ભાઈ.
તારિયું પેલા રખાય, તારિયું ભાભી.
એમ નહીં,
નહીં એમ નહીં, આમ જો કેટલું ડાયોસ બિચારી એક્સેપ્ટ કરી લે છે.
એમ તો કીધું તાર ભાભી ઓકા જેવ્યું છે એમ.
એમ નહીં, હોકા જેવી હોય એટલે જ તમારા ભાઈ ને રહ્યું, નકર રહેતે નહીં.
કઈ નહીં હો, અમારા ભાઈ ટના ટન છે, કઈ ઘટે નહીં એમાં. આ બેન બીજા જો કેમ બાકી બેનું કાંઈ ઘટે, આમ જોઈ લ્યો ખાલી મોઢા.
હા હા કોણ છે? હા
રોટલીનો લોટ બંધાઈ ગયો, આ પૂરીનો, અને બાર બધા બેઠા છે, બતાવી દેજો વાડામાં.
બોલમાં અહીંયા બેરું જ બેઠી છે.
આ અમાર બેનની ભાણકી છે, જોઈ લો છે ને બાકી ગલગોટો. ઈ જો આ બેન છે ને આની ભાણકી છે. માં નાની દીકરી મોટી લાગે છે.
એવું લાગે છે?
તું નાની એવી લાગે આમ જો. આ મારા મામાની દીકરી છે, આ મારા મામાના દીકરાની દીકરી છે, આ મારા મામાની દીકરી છે, આ મારા મામાના દીકરાની વહુ છે. ભાભી બહુ ગલીશ.
ભાભી ગોતી
ના ના હો, બહુ હારા છે. કેમ ઊંધિયાની ગોળી છે ને, આ હું આવી ને પાંચ વાગે, આ ત્યારની આ ફેરવે છે. આ એટલી ઊંધિયામ નાખી નહીં, ખાવા રાખી, કોઈ ખાતું નથી ને ઘડીએ ઘડીએ લઈને આવે. હવે હવે મહેરબાની કરીને લઈને ન આવતા.
લે લે, આ રીતે ખાવ તો તારે ઈ ભલે ને દેખાડ્યા કરે.
લ્યો લ્યો અસ્મિતા ભાભી ખવડાવજો.
મંચુરિયનની ગોળી છે કે
એક લઈ લે ને ભાઈ, એક જ.
જો આ મામી છે મારા. મામી જય સ્વામિનારાયણ.
જય સોમનારાયણ.
આ મામી જાત્રા કરીને આવ્યા ને એટલે આજ મામાને ઘર જમવાનું છે. કેમ મામી, ક્યાં ક્યાં જાત્રા કરી?
ઘણી જગ્યાએ જઈએ.
લાટ જગ્યાએ જઈ આવ્યા.
ઘણી મહિનો મહિનો થયો તો વીસ દિવસ.
નહીં, વીસ જમણ નેપાળની બાજુ બધે સપૈયા ને અયોધ્યા ને
હા, બધે જઈ આવ્યા હે ને,
બીજા વચમાં ગામડા તો પછી બહુ ન રે અભણ ને.
યાદ ન રે. હા, એટલે અહીંયા જમવાનું છે બધાને.
રણુજા
રણુ, હા, બધી જગ્યાએ જઈ આવ્યા એટલે.
અહીંયા શામળા લાટ ન્યાય લાટ હતા ગામ પણ બધા ન મને અહીંયા રે પછી
શામળાજી, હા, અત્યારે પાતા પરથી ગયા છે ખબર બધા?
જ્યાં
હા, એક મહિનો ગયા છે બધા.
લાટ ગાડીયું ગયું હમણાં.
હા, બસ ગઈ છે એવું છે.
લાટ ગાડીયું ગયું.
અને અહીંયા ભાઈ જો કનુ, હું બોલીશ નહીં કઈ સંભળાશે નહીં, પણ તમે જોવો આ ચોથી પંગત હશે કેમ? આમાં આ આ છે ને મારા મામાના ઘરની મોજ. જમવામાં છે પૂરી, શાક, ફ્રૂટ સલાડ, સલાડ, મરચા, કાચરી, સમોસા અને કેચઅપ. કઢી ભાત છે પણ એ પછી બતાવું. કઢી કઢી ભાત હતા ને દાળ રાઈસ હતી, પણ આપણે દૂધ પીધું ને એટલે આપણે દાળ લીધી છે.
સાસમાં મસાલો હમાય નાખવાનો કે ભડાભડી બોલે પછી
શું થાય શું થાય? કેમ એટલો બધો મસાલો નાખ્યો?
ગેસ છૂટી જાય ને એટલે.
આમાં હું બોલીશ ઈ કઈ નહીં સંભળાય, એટલે તમે ખાલી જોવો બધા.
મને ન દેખાડો તમે લે વળી. આ છે ઈવા, મારી ફ્રેન્ડ.
આ તો કેમ બાકી રહી જાય કા દિવસ બુતા?
એને માને પૂછો ને સડી તો હારી પહેરી છે ને કાણા વાળી નથી ને.
એટલે આમાં નહીં સામે હો ભાઈ, પેલા વેદુન ગીત ગાવાય છે. પેલા પણ બાબુનો વારો છે. હોલ રાખવો પડશે.
વિવેક, કેવી મજા આવી મામાના ઘરે?
બહુ મજા આવી.
અમને તો બહુ મજા આવી.
તમે તો વહેલા ગયા તા તો મજા જ આવે ને.
વહેલા ગયા તા પ્લસ બધા ભેગા થયા હતા ને એટલે બહુ મજા આવી.
કાંડ કર્યા છે નવા નવા.
ઈ હોય પણ બધું પછી ન હોય, સિક્રેટ હોય ને થોડુંક.
હમ.
તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Bye bye.
Subscribe કરજો, કેમ કે ઘણા બધા લોકો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો એ ખાસ કરજો.
ઘણાને ખબર જ નથી પડતી સબસ્ક્રાઈબ કેમ કરે ઈ.
હા, એટલે કાંઈ ન હોય, ખાલી મારી ચેનલના નામ, મારા નામની નીચે જે સબસ્ક્રાઈબ લખેલું હોય ને ત્યાં ખાલી ટચ કરવાનું, બીજું કાંઈ જ ન હોય. તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, thank you, good night, Jai Swaminarayan, bye bye.
bye bye, Jai Swaminarayan, good night.